ગુજરાત સરકાર દ્વારા તાજેતરમાં જ વિસનગર નગરપાલિકાને બ વર્ગમાંથી અપગ્રેડ કરી અ વર્ગનો દરજ્જો આપવામાં આવ્યો હતો. વડનગર નગરપાલિકાને તાજેતરમાં અ વર્ગનો દરજ્જો આપ્યા બાદ વિસનગરને મળશે અ વર્ગ. વિસનગરના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના પ્રયત્નોને લીધે વિસનગરવાસીઓને હોળીના તહેવારોની ભેટ પ્રાપ્ત થઈ છે. વિસનગર નગરપાલિકાના પ્રમુખ ઉત્તમ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા વિસનગર નગરપાલિકાને અ વર્ગ પ્રાપ્ત થતાં નગરજનોને માળખાકીય સુવિધાઓ પૂરી પાડી શકાશે. ખાસ આગામી પ્રથમ એપ્રિલ બે હજાર પચીસથી અ વર્ગ માટેની ગ્રાન્ટ મળશે, જેને લઈને વિસનગરને ઉત્તમ બનાવવા માટે જે કામો પેન્ડિંગ છે તે વિકાસ કાર્ય કરી શકાશે. આ આ ઉપરાંત વર્ગ બેની ગ્રા આ ઉપરાંત વર્ગ બે એકાઉન્ટ ઓફિસરનો લાભ મળશે, જેના હાથ નીચે ઇન્ટરનલ ઓડિટરની નિમણૂક થશે. નગરપાલિકાના સદસ્યો તેમજ હોદ્દેદારોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ નગરપાલિકાના પ્રમુખ ઉત્તમ પટેલે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલનો ખાસ આભાર માન્યો હતો. આ અંગે નગરપાલિકાના પ્રમુખ ઉત્તમ પટેલે મીડિયા સમક્ષ વિગતો આપી હતી. રિપોર્ટર ફારૂક મેમન, ખેરાલુ.
અ, સર્વપ્રથમ તો હું ગુજરાત સરકાર, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ખાસ તો અમારા લોકલાડીલા ધારાસભ્ય માનનીય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈનો ખૂબ આભાર માનું છું. સમગ્ર વિસનગર શહેર વતી, મારા તમામ કોર્પોરેટર, ઉપપ્રમુખ શ્રી, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી, સમસ્ત બોડી વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. માનનીય શ્રી ઋષિકેશભાઈનો. અમને બ વર્ગમાંથી અ વર્ગમાં અપગ્રેડેશન થયું. હવે વિસનગરની જનતાની સુખાકારી માટે બ વર્ગમાંથી અ વર્ગમાં આવવાથી ઘણી બધી વિશેષ પ્રકારની ગ્રાન્ટોનો લાભ થશે અને આવનાર વર્ષોમાં જે વિસનગર શહેરનો વિકાસ હાલ ઉત્તમ થઈ રહ્યો છે એ વધુમાં વધુ ઉત્તમ થાય એવા પ્રયત્નો માટે માનનીય ગુજરાત સરકાર, ભારત સરકાર, સમગ્ર સરકારનો હું ખૂબ ખૂબ ઋણી છું સમગ્ર વિસનગર શહેરની જનતા વતી.
આવનાર વર્ષોમાં જે કંઈ પણ ગ્રાન્ટો વધશે એની અંદરથી આપણે શહેરનું સારા એવા કાર્યો માટે બ્યુટિફિકેશન કરી શકશું. જે કંઈ પણ સેવાઓ ઓછી પડતી હોય એની અંદર વધુ આપી શકીએ એવું અપગ્રેડેશન થશે અને સમગ્ર જનતાને એનો ખૂબ ખૂબ મોટો લાભ થનાર છે. ફરી એક વખત હું ગુજરાત સરકાર અને અમારા માનનીય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.